આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા, ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસીઓના હીરો તરીકે ઉભરી રહેલા ચૈતર વસાવાને લઈને અત્યારે હાલમાં સૌથી મોટી ખબર સામે આવી છે. ચૈતર વસાવા અત્યારે હાલમાં વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે, તો આગામી સમયમાં ચૈતર વસાવા ક્યારે છૂટી શકે છે, તેમને જેલમાંથી ક્યારે છોડવામાં આવી શકે છે, વકીલોનું આ બાબતને લઈને શું માનવું છે, તો બીજી તરફ જે ચૈતર વસાવાના સમર્થકો છે તેમને આ બાબતને લઈને શું કર્યું છે, શું કહ્યું છે, તેની વાત આજના વિડીયોમાં કરવાના છીએ. પરંતુ તેના પહેલાં તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. અત્યારે હાલ સમગ્ર ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે. ચૈતર વસાવા, વિસાવદરના ધારાસભ્ય Gopal Italiya અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યા છે. ગુજરાતની રાજનીતિમાં અત્યારે હાલ ખળભળાટ મચી ગયો છે તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. ચૈતર વસાવાનો જે કેસ છે અત્યારે હાલ આખા રાજ્યમાં ટોક ઓફ the town છે. ત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. લોકો એવું માની રહ્યા હતા, ચૈતર વસાવાના સમર્થકો એવું માની રહ્યા હતા કે જે કોર્ટ સામે પોલીસે જે એફિડેવિટ રજૂ કરવાની હોય છે ચૈતર વસાવાના કેસને લઈને તે રજૂ કરવામાં આવી નહોતી, પરંતુ હકીકતમાં એ એફિડેવિટ પોલીસે કોર્ટની સામે રજૂ કરી દીધી છે. તો બીજા સમાચાર એ વાતને લઈને સામે આવ્યા કે સરકારી પક્ષે આ કેસને લઈને તેમની પૂરેપૂરી તૈયારી દર્શાવી છે અને સરકારી વકીલોએ કોર્ટમાં પોતાની એક વાત રજૂ કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા સામે 2023ની સાલમાં વન કર્મચારીઓને માર મારવાનો કેસ નોંધાયો. ચૈતર વસાવાને પોલીસ દ્વારા જેલમાં પૂરવામાં આવ્યા. એક લાંબી કાયદાકીય પ્રોસેસ ચાલી અને ત્યારબાદ ચૈતર વસાવાના જામીન મંજૂર થયા. જામીન મંજૂર થયા પરંતુ શરતી જામીન મંજૂર થયા અને શરતી જામીનના કારણે ચૈતર વસાવાને છૂટા કરવામાં આવ્યા. ત્યારબાદ નોંધાયેલો છે સરપંચની ચૂંટણી વખતે તેમના ઉપર એક કેસ નોંધાયો અને તે પણ તેને જેલમાં પૂરવામાં આવ્યા હતા અને તેમને શરતી જામીનના આપી કોર્ટ દ્વારા છૂટા કરવામાં આવ્યા. હવે જે સરકારી વકીલો છે તેમનું માનવું છે, તેમનું કહેવું છે કે જે ઘટના ઘટી છે તેના કારણે ચૈતર વસાવાએ શરતી જામીનનો ભંગ કર્યો છે, તો ચૈતર વસાવાના જામીન એ ના મંજૂર કરવામાં આવે તેવી રજૂઆત હાલ સરકારી પક્ષે સરકારી વકીલ દ્વારા રજૂ કરવામાં આવી છે. આ પ્રકારની સ્થિતિ મિત્રો અત્યારે હાલમાં સામે છે. તો ચૈતર વસાવાના જો શરતી જામીન નો ભંગ કર્યો છે તે પ્રકારના સમાચાર અને તે પ્રકારનું સરકારી વકીલોનું કહેવું છે. તો મિત્રો, અત્યારે હાલમાં આ બધી બાબતોને જોતા ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક મુશ્કેલી વધી શકે છે તેવું લાગી રહ્યું છે. આ કેસમાં ખૂબ જ ચર્ચામાં રહ્યા હોય તો વકીલો પણ ખૂબ જ ચર્ચામાં રહ્યા છે, કાચનો ગ્લાસ પણ ખૂબ ચર્ચામાં રહ્યો છે. તો વાત કરવામાં આવે તો આ કેસને લઈને વકીલો છે તેઓ ચર્ચામાં તો છે, પરંતુ વકીલો પણ ક્યાંક બે ફાટામાં વહેંચાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. કેટલાક વકીલોનું જે જૂથ છે એ ચૈતર વસાવાના સમર્થનમાં છે, તો કેટલાક વકીલો છે એમનું એવું માનવું છે કે જે આ પ્રકારની સ્થિતિ ઘટી અને વકીલોને કોર્ટની અંદર જવા દેવામાં ન આવ્યા, તો એમનું એવું કહેવું છે કે એ દિવસે રવિવાર હતો અને આટલો સંવેદનશીલ મામલો હતો જેના કારણે કોર્ટે પૂછપરછ કરી હતી. પરંતુ તમે બધા જાણો છો કે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiya જેઓ પોતે વકીલ પણ છે, વકીલ ડ્રેસમાં પણ હતા, ચૈતર વસાવાના વકીલ તરીકે તેઓ કોર્ટમાં જઈ રહ્યા હતા. પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા, પૂછપરછ કરવામાં આવી અને લાંબી રજકને બાદ તેમને કોર્ટની અંદર જવા દેવામાં આવ્યા. ત્યારબાદ સૌથી મોટા સમાચાર એ વાતને લઈને સામે આવ્યા કે Gopal Italiya એક નિવેદન આપ્યું અને તેમણે કહ્યું કે આ જે પ્રકારની આખી એફઆઈઆર થઈ એકદમ બોગસ અને ઉપજાવેલ કરેલી આખી ઘટના છે. તેમણે કહ્યું કે આજ સુધી વિશ્વના ઇતિહાસમાં ક્યારેય એ પ્રકારની ઘટના નથી ઘટી કે કોઈ વ્યક્તિએ કાચનો ગ્લાસ માર્યો હોય અને સામેવાળી વ્યક્તિની મોત થયું હોય, મૃત્યુ પામ્યા હોય. તો આ પ્રકારની કલમ ઉમેરવામાં આવી છે. તો ફરિયાદી છે સંજય વસાવા પણ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને સંજય વસાવાએ પણ એક નિવેદન આપ્યું છે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ અહીં આવે અને હું એમને છૂટો કાચનો ગ્લાસ મારું ને આપણે પ્રેક્ટિકલ બતાવી, આવો ખુલ્લો પડકાર જે છે એ સંજય વસાવાએ Gopal Italiyaને આપી દીધો છે. બીજી તરફ સમાચાર એવા સામે આવ્યા કે ફરિયાદી પણ આદિવાસી સમાજના છે, સામે જેમની સામે આક્ષેપો આરોપો લાગ્યા છે ચૈતર વસાવા પણ આદિવાસી સમાજના છે અને બંને વચ્ચે સમાધાન થાય, આ કેસ પતી જાય તે માટે કેટલાક આદિવાસી સંગઠનો પણ કામ કરી રહ્યા છે.
તેવા સમાચાર સામે આવ્યા છે. તો આદિવાસી સમાજના અન્ય એક ધારાસભ્ય અનંત પટેલે પણ ગોપાલ જે ચૈતર વસાવા છે તેમને થોડા સમય પહેલાં ખુલ્લું સમર્થન દર્શાવ્યું હતું. તો અત્યારે હાલમાં મિત્રો, જે આગળ વાત કરી તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાની મુશ્કેલી વધી શકે છે. પરંતુ મિત્રો, જે આ બાબતનો ફેસલો છે, જે ચુકાદો છે એ કોર્ટને આપવાનો હોય છે. તો હવે કોર્ટ આગામી સમયમાં આ બાબતને લઈને શું નિર્ણય લાવે છે એ હવે જોવાનું રહ્યું. તો મિત્રો, આ બાબતને લઈને આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે પણ જણાવો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. અત્યારે હાલ સમગ્ર ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે. ચૈતર વસાવા, વિસાવદરના ધારાસભ્ય Gopal Italiya અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યા છે. ગુજરાતની રાજનીતિમાં અત્યારે હાલ ખળભળાટ મચી ગયો છે તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. ચૈતર વસાવાનો જે કેસ છે અત્યારે હાલ આખા રાજ્યમાં ટોક ઓફ the town છે. ત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. લોકો એવું માની રહ્યા હતા, ચૈતર વસાવાના સમર્થકો એવું માની રહ્યા હતા કે જે કોર્ટ સામે પોલીસે જે એફિડેવિટ રજૂ કરવાની હોય છે ચૈતર વસાવાના કેસને લઈને તે રજૂ કરવામાં આવી નહોતી, પરંતુ હકીકતમાં એ એફિડેવિટ પોલીસે કોર્ટની સામે રજૂ કરી દીધી છે. તો બીજા સમાચારની વાતને લઈને સામે આવ્યા કે સરકારી પક્ષે આ કેસને લઈને તેમની પૂરેપૂરી તૈયારી દર્શાવી છે અને સરકારી વકીલોએ કોર્ટમાં પોતાની એક વાત રજૂ કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા સામે 2023ની સાલમાં વન કર્મચારીઓને માર મારવાનો કેસ નોંધાયો. ચૈતર વસાવાને પોલીસ દ્વારા જેલમાં પૂરવામાં આવ્યા. એક લાંબી કાયદાકીય પ્રોસેસ ચાલી અને ત્યારબાદ ચૈતર વસાવાના જામીન મંજૂર થયા. જામીન મંજૂર થયા પરંતુ શરતી જામીન મંજૂર થયા અને શરતી જામીનના કારણે ચૈતર વસાવાને છૂટા કરવામાં આવ્યા. ત્યારબાદ નોંધાયેલો છે બોગસ સરપંચની ચૂંટણી વખતે તેમના ઉપર એક કેસ નોંધાયો અને તે પણ તેને જેલમાં પૂરવામાં આવ્યા હતા અને તેમને શરતી જામીનના આપી કોર્ટ દ્વારા છૂટા કરવામાં આવ્યા. હવે જે સરકારી વકીલો છે તેમનું માનવું છે, તેમનું કહેવું છે કે જે ઘટના ઘટી છે તેના કારણે વસાવાએ શરતી જામીનનો ભંગ કર્યો છે, તો ચૈતર વસાવાના જામીન.
એ ના મંજૂર કરવામાં આવે તેવી રજૂઆત હાલ સરકારી પક્ષે સરકારી વકીલ દ્વારા રજૂ કરવામાં આવી છે. આ પ્રકારની સ્થિતિ મિત્રો અત્યારે હાલમાં સામે છે. તો ચૈતર વસાવાના જો શરતી જામીન નો ભંગ કર્યો છે તે પ્રકારના સમાચાર અને તે પ્રકારનું સરકારી વકીલોનું કહેવું છે. તો મિત્રો, અત્યારે હાલમાં આ બધી બાબતોને જોતા ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક મુશ્કેલી વધી શકે છે તેવું લાગી રહ્યું છે. આ કેસમાં ખૂબ જ ચર્ચામાં રહ્યા હોય તો વકીલો પણ ખૂબ જ ચર્ચામાં રહ્યા છે, કાચનો ગ્લાસ પણ ખૂબ ચર્ચામાં રહ્યો છે. તો વાત કરવામાં આવે તો આ કેસને લઈને વકીલો છે તેઓ ચર્ચામાં તો છે, પરંતુ વકીલો પણ ક્યાંક બે ફાટામાં વહેંચાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. કેટલાક વકીલોનું જે જૂથ છે એ ચૈતર વસાવાના સમર્થનમાં છે, તો કેટલાક વકીલો છે એમનું એવું માનવું છે કે જે આ પ્રકારની સ્થિતિ ઘટી અને વકીલોને કોર્ટની અંદર જવા દેવામાં ન આવ્યા, તો એમનું એવું કહેવું છે કે એ દિવસે રવિવાર હતો અને આટલો સંવેદનશીલ મામલો હતો, જેના કારણે કોર્ટે પૂછપરછ કરી હતી. પરંતુ તમે બધા જાણો છો કે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiya જેઓ પોતે વકીલ પણ છે, વકીલ ડ્રેસમાં પણ હતા, ચૈતર વસાવાના વકીલ તરીકે તેઓ કોર્ટમાં જઈ રહ્યા હતા. પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા, પૂછપરછ કરવામાં આવી અને લાંબી રઝળને બાદ તેમને કોર્ટની અંદર જવા દેવામાં આવ્યા. ત્યારબાદ સૌથી મોટા સમાચાર એ વાતને લઈને સામે આવ્યા કે Gopal Italiya એક નિવેદન આપ્યું અને તેમણે કહ્યું કે આ જે પ્રકારની આખી એફઆઈઆર થઈ એકદમ બોગસ અને ઉપજાવેલ કરેલી આખી ઘટના છે. તેમણે કહ્યું કે આજ સુધી વિશ્વના ઇતિહાસમાં ક્યારેય એ પ્રકારની ઘટના નથી ઘટી કે કોઈ વ્યક્તિએ કાચનો ગ્લાસ માર્યો હોય અને સામેવાળી વ્યક્તિની મોત થયું હોય, મૃત્યુ પામ્યા હોય. તો આ પ્રકારની કલમ ઉમેરવામાં આવી છે. તો ફરિયાદી છે સંજય વસાવા પણ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને સંજયભાઈ પણ એક નિવેદન આપ્યું છે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ અહીં આવે અને હું એમને છૂટો કાચનો ગ્લાસ મારું ને આપણે પ્રેક્ટિકલ બતાવી, આવો ખુલ્લો પડકાર જે છે એ સંજય વસાવાએ Gopal Italiyaને આપી દીધો છે. બીજી તરફ સમાચાર એવા સામે આવ્યા કે ફરિયાદી પણ આદિવાસી સમાજના છે, સામે જેમની સામે આક્ષેપો આરોપો લાગ્યા છે ચૈતર વસાવા પણ આદિવાસી સમાજના છે અને બંને વચ્ચે સમાધાન થાય, આ કેસ પતી જાય તે માટે કેટલાક આદિવાસી સંગઠનો પણ કામ કરી રહ્યા છે.
તેવા સમાચાર સામે આવ્યા છે. તો આદિવાસી સમાજના અન્ય એક ધારાસભ્ય અનંત પટેલે પણ ગોપાલ જે ચૈતર વસાવા છે તેમને થોડા સમય પહેલાં ખુલ્લું સમર્થન દર્શાવ્યું હતું. તો અત્યારે હાલમાં મિત્રો, જે આગળ વાત કરી તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાની મુશ્કેલી વધી શકે છે. પરંતુ મિત્રો, જે આ બાબતનો ફેસલો છે, જે ચુકાદો છે એ કોર્ટને આપવાનો હોય છે. તો